નમસ્કાર, VTV વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નેહા. અમેરિકાએ ટેરિફ વોરની શરૂઆત કરી દીધી છે અને જેને કારણે હડકંપ મચી જવા પામ્યો છે. વિશ્વના જુદા જુદા દેશો પર અમેરિકાએ ટેરિફ લાદ્યો છે. ટ્રમ્પના આ ટેરિફે અનેક દેશોનું ટેન્શન જાણે કે વધારી દીધું છે. જો કે અમેરિકા લાંબા સમયથી જેની રાહ જોઈ રહ્યું હતું તે મુક્તિનો દિવસ આવી ગયો છે. ટ્રમ્પે ભારત પર પણ 26% ટેરિફ લાદ્યો છે અને જેને જ લઈને હવે ભારત પર પણ અનેક અસરો થઈ શકે છે. ત્યારે આવો જાણીએ કે દુનિયામાં ટેરિફ વોરથી કેમ મચ્યો છે હાહાકાર, ભારતમાં ટેરિફની શું થશે અસર, ગુજરાતમાં કયા ઉદ્યોગોને પડશે અસર. હાલ તો આપણે જાણીએ સૌથી પહેલા કે દુનિયામાં ટેરિફ વોરથી હાહાકાર મચી જવા પામ્યો છે અને તેને જ લઈને સૌથી પહેલા ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, કારણ કે જે પ્રકારે આ જાહેરાત કરવામાં આવી છે અને તેને જ લઈને દુનિયામાં ટેરિફ વોરથી હાહાકાર મચ્યો છે. ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ, ભારત પર 26% ટેરિફની જાહેરાત છે તે કરી દેવામાં આવી છે અને હવે 9 તારીખથી તે લાગુ પણ થઈ જશે. ભારત સાથે અનેક એવા બીજા દેશો છે જેના પર જે ટેરિફ છે તેની જાહેરાત અમેરિકા દ્વારા કરવામાં આવી છે, Donald Trump દ્વારા કરવામાં આવી છે. એટલે કે દુનિયાભરમાં અનેક દેશો છે જેના પર આ ટેરિફ વોર લગાવવામાં આવ્યો છે. વિયેતનામ પર 46% ટેરિફની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે બાંગ્લાદેશ પર પણ 37% ટેરિફની જાહેરાત કરવામાં આવી છે. અલગ અલગ દેશો પર અલગ અલગ ટેરિફ લગાવવામાં આવ્યો છે. ચીન પર 34% ટેરિફ લાદવામાં આવ્યો છે, એટલે કે હવે ચીન પર ટ્રમ્પનો આ કુલ ટેરિફ હવે 54% થઈ ગયો છે. પાકિસ્તાન પર 29% અને શ્રીલંકા પર 44% ટેરિફ છે તે લાદવામાં આવ્યો છે. એટલે કે હવે એવું કહી શકાય કે દુનિયાભરમાં આ ટેરિફ વોરથી હાહાકાર મચ્યો છે. અમેરિકાએ લાદેલા આ ટેરિફને કારણે અનેક દેશોની ચિંતા તો વધી છે. 9 એપ્રિલથી ભારતીય નિકાસ પર 27% ટેરિફ લાગુ પડશે. ટ્રમ્પે ટેરિફનો જે ચાર્ટ દેખાડ્યો તેમાં ભારત પર 26% ટેરિફની વાત છે. હવે આપણે એ જોઈએ કે આ ટેરિફથી ભારતને કેવા પ્રકારની અસર છે તે થઈ શકે છે. ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ કે ભારતને શું અસર થઈ શકે. ભારતની નિકાસ પર ઘટાડો થઈ શકે, સૌથી મહત્વની બાબત આ છે. ઉત્પાદન કરતા યુનિટને તેની અસર છે તે અહીંયા જોવા મળી શકે છે. ભારતના જીડીપી વૃદ્ધિ દરમાં 5થી 10 જે બેસિંગ પોઈન્ટનો ઘટાડો છે તે અહીંયા જોવા મળી શકે છે. સાથે સાથે એકંદરે મોટા નુકસાનની એક બાજુ શક્યતાઓ છે તે પણ નિષ્ણાંતો ઓછી બતાવી રહ્યા છે. અન્ય દેશ હવે ભારત પર નિર્ભર બની શકે છે તેવા પણ સંકેતો છે તે આપવામાં આવી રહ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે 2 એપ્રિલના રોજ ભારત સહિત અન્ય દેશો પર 26%નો રેસિપ્રોકલ ટેરિફ લાગુ કરવાની જાહેરાત કરી છે અને આ ટેરિફનો હેતુ અમેરિકાના વેપાર ખાદ્યને ઘટાડવાનો અને સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન આપવાનો છે. ભારત પર પણ આની અસર નોંધપાત્ર રહેશે, કારણ કે અમેરિકા ભારતનું સૌથી મોટું નિકાસ બજાર છે અને આ ટેરિફથી ભારતની નિકાસમાં 2 બિલિયન ડોલરથી 7 બિલિયન ડોલર સુધીનું નુકસાન છે તે થઈ શકે છે, જેનાથી ભારતના જીડીપી વૃદ્ધિ દરમાં 5થી 10 બેસિસ પોઈન્ટનો ઘટાડો છે તે થઈ શકે. જો કે આને કારણે ભારતના અનેક ક્ષેત્રને પણ અસર થઈ શકે તેવું નિષ્ણાંતો માની રહ્યા છે. હવે વાત કરીએ ગ્રાફિક્સના માધ્યમથી કે ભારતના કયા ક્ષેત્રની અસર થઈ શકે. સૌથી પહેલા તો વાત કરીએ તો ટેક્સટાઇલનો જે ક્ષેત્ર છે તેમાં અસર થઈ શકે. 9.6 બિલિયન ડોલરની નિકાસ અને ખાસ કરીને આ તમામ બાબતો છે તે અહીંયા જોવામાં આવી રહી છે. કાર્પેટ, જેમાં 58% અમેરિકા જે જાય છે તે ક્ષેત્રની સૌથી મોટી અસર થઈ શકે. ઇલેક્ટ્રોનિક્સની વાત કરીએ, 14 બિલિયન ડોલર કે જ્યાં દર વખતે આ ક્ષેત્રમાં કામકાજ થાય છે, માંગ ઘટવાની શક્યતાઓ છે તે અહીંયા જોવા મળી શકે છે. હવે વાત કરીએ રત્ન અને આભૂષણની. આ રત્ન અને આભૂષણ ક્ષેત્રે પણ અસર થઈ શકે કે જેમાં 9.6 બિલિયન ડોલર, ખાસ કરીને ગુજરાતનું હીરા બજાર છે તેમાં તેની સીધી અસર જોવા મળી શકે. IT સેક્ટરની વાત કરીએ, આઈટીમાં ટીસીએસ જેવી કંપનીઓ પર પણ અસર જોવા મળી શકે અને તેના શેરમાં 5% ઘટાડો પણ થઈ શકે. હવે વાત કરીએ ઓટોમોબાઈલ પાર્ટ્સની. ઓટો પાર્ટ્સ પર 25% ટેરિફ લાદવામાં આવ્યું છે, ઉપરાંત 26%, જેમાં કે કૃષિની જો સાથે સાથે વાત કરી લઈએ તો જેમાં ઝીંગા, માછલી અને પ્રોસ્ટેટ ફ્રૂટ છે તે ક્ષેત્રમાં પણ તે અસર કરી શકે. કેમિકલ્સની વાત કરીએ, નિકાસમાં તેમાં ઘટાડો છે તે જોવા મળી શકે. ફાર્માસ્યુટિકલને પણ અહીંયા મુક્તિ મળી છે ટેરિફમાંથી, પરંતુ ભવિષ્યમાં તેના પર પણ ટેરિફ લાગુ થઈ શકે છે. એટલે આ તમામ જે ક્ષેત્ર છે તેમાં તેની અસર છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી શકે છે. જોકે ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિને કારણે હાલ ચારે કોર ચર્ચાનો માહોલ છે અને આ બધાની જ વચ્ચે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પૂર્વ ગવર્નર રઘુરામ રાજનનું મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમનું કહેવું છે કે ટેરિફ ભારત માટે નવી તકો ઊભી કરી શકે છે. શું કહ્યું આરબીઆઈના પૂર્વ ગવર્નરે? ગ્રાફિક્સના માધ્યમથી આપણે જોઈએ કે તેઓ શું કહી રહ્યા છે. ભારત યુએસ રાષ્ટ્રપતિ Donald Trump દ્વારા 26% ટેરિફ લાદવાના નિર્ણયને તકમાં ફેરવી શકે છે તેવી વાત તેમણે કરી છે. તેમણે કહ્યું કે Donald Trump વહીવટી તંત્ર દ્વારા લગભગ 60 દેશો પર પ્રતિકાત્મક ટેરિફ લાદવાનું પગલું તેમનું ઊંધું પડી શકે છે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે અને ભારત પર તેની અસર છે તે ઓછી રહેશે આવું આરબીઆઈના પૂર્વ ગવર્નરનું માનવું છે. અને હવે તેઓ વાત કરી રહ્યા છે કે આપણે જે ટેરિફ વધારી રહ્યા છીએ તેને ઘટાડી શકીએ છીએ અને તે દેશ માટે ફાયદાકારક રહેશે, પરંતુ ભારતને તેનો ઉપયોગ કરતા આવડવું જોઈએ તેવી પણ વાત તેઓ દ્વારા ક્યાંક ને ક્યાંક એવી કરવામાં આવી છે. અમેરિકાએ ભારત પર 26% જે ડિસ્કાઉન્ટેડ પારસ્પરિક ટેરિફ લાદવાની જાહેરાત કરતા પ્રધાનમંત્રીનો ઉલ્લેખ કરીને તેઓ દ્વારા વાત કરવામાં આવી હતી. જોઈએ ભારતને લઈને Donald Trump શું બોલ્યા તેના વિશે.
તો જ પ્રકારે ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની પ્રતિક્રિયા આપી, ભારત ખૂબ જ સખ્ત છે. પીએમ હમણાં જ અમેરિકા આવીને ગયા, મારા સારા મિત્ર છે, પણ તે અમારી સાથે યોગ્ય નથી કરતા. ભારત અમારા પર 52% ટેરિફ લગાવે છે, જો કે આપણે તેમની પાસેથી કંઈ જ નથી લેતા, તેવી વાત તેઓ દ્વારા કરવામાં આવી છે. હવે જ્યારે આ ટેરિફ લાદવામાં આવ્યો છે અને ટ્રમ્પ દ્વારા જે વાત કરવામાં આવી છે, આવો સાંભળીએ કે ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના નિવેદનમાં શું કહ્યું.
Very, very tough. The Prime Minister just left. He's a great friend of mine, but I said, "You're a friend of mine, but you're not treating us right." They charge us 52%. You have to understand, we charge them almost nothing for years and years and decades. And
હવે જ્યારે આ ટેરિફ લાગુ કરવામાં આવ્યો છે ત્યારે એ વાત જાણી લઈએ કે ભારત અમેરિકામાં કેટલું અને કયા ક્ષેત્રોમાં નિકાસ કરે છે અને તેનો કેટલો સમાવેશ થાય છે. તેની વાત કરીએ, ભારતનું અમેરિકામાં કેટલું નિકાસ છે. હવે તેની વાત કરીએ ગ્રાફિક્સના માધ્યમથી તે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. તો સૌથી પહેલા વાત કરીએ તો 2024માં ભારતે અમેરિકામાં 87.4 બિલિયન ડોલરની નિકાસ છે તે કરી હતી. હવે વાત કરીએ ઇલેક્ટ્રોનિક ક્ષેત્રમાં પણ હાલ તો ત્યાં આપણે નિકાસ કરવામાં આવે છે, જેમાં 14 બિલિયન ડોલર એટલે કે જો વાત કરવામાં આવે તો 15.6%. અને હવે 2024માં આટલું નિકાસ છે તે કરવામાં આવી રહ્યું હતું અને ધીરે ધીરે અલગ અલગ ક્ષેત્રમાં તે નિકાસ છે તે પૂરી પાડવામાં આવે છે. જેમ કે આપણે વાત કરી ઇલેક્ટ્રોનિક્સની કે જ્યાં ઇલેક્ટ્રોનિક્સમાં 14 બિલિયન ડોલર નિકાસ થાય છે અને જેમાં 15.6% નોંધવામાં આવે છે. રત્ન અને આભૂષણની જો વાત કરવામાં આવે તો રત્ન અને આભૂષણમાં 9.6 બિલિયન ડોલર એટલે કે 11.5%નો સમાવેશ થાય છે. ફાર્માસ્યુટિકલ્સ એટલે કે 8 બિલિયન ડોલર અને 11%નો તેમાં સમાવેશ થાય છે. મશીનરી અને ન્યુક્લિયર રિએક્ટર્સ એટલે કે તેમાં 7 બિલિયન ડોલર 8.1%નો સમાવેશ થાય છે. પેટ્રોલિયમ ઉત્પાદનોની વાત કરીએ 4.8 બિલિયન ડોલર એટલે કે 5.5%. ટેક્સટાઇલની વાત કરવામાં આવે તો 9.6 બિલિયન ડોલરની નિકાસ થાય છે. 28% ટેક્સટાઇલ નિકાસનો હિસ્સો તેમાં રહેલો જોવા મળે છે. હવે વાત કરીએ એગ્રીકલ્ચર મરીનની, જ્યાં કૃષિ 2.58 બિલિયન ડોલર છે તે અહીંયા દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે ભારત અને અમેરિકાના સારા સંબંધો છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ. પ્રધાનમંત્રી મોદી હમણાં જ અમેરિકાની મુલાકાત લઈને આવ્યા છે. અવારનવાર અમેરિકા રાષ્ટ્રપતિ અને ભારતના પ્રધાનમંત્રી વચ્ચે વાતચીતો પણ થાય છે. ત્યારે ભારત પણ ઘણી વસ્તુઓ અમેરિકાથી આયાત કરતું હોય છે, જેને લઈને ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ કે ભારત અમેરિકાથી શું આયાત કરે છે? 2024માં ભારતે અમેરિકાથી 41.9 બિલિયન ડોલરની આયાત છે તે કરી હતી, જેમાં પેટ્રોલિયમ, ફૂડ અને ઉત્પાદનોની જો વાત કરવામાં આવે તો 13.8 બિલિયન ડોલર એટલે કે 33% જેનો સમાવેશ થાય છે. રત્ન અને નકલી આભૂષણોની જો વાત કરીએ, બીજું મોટું આયાત ક્ષેત્ર તેને માનવામાં આવી રહ્યું છે. વીજળી મશીનરીની જો વાત કરીએ તેમાં પણ નોંધપાત્ર હિસ્સો તેનો રહેલો છે, તે પણ આયાત કરીએ છીએ. હવે વાત કરીએ એરોસ્પેસ ઉપકરણોની, જેનો પણ નોંધપાત્ર હિસ્સો ત્યાં જોવા મળે છે. કૃષિની વાત કરીએ, જ્યાં બદામ, અખરોટ અને લેટિટલ્સ જેવી વસ્તુઓનો પણ તેમાં સમાવેશ થાય છે, જેમાં 8 બિલિયન ડોલરના ભાગરૂપે જો કે આ ટેરિફને દૂર કરવા માટેની પણ ભારત સરકાર યોજના બનાવી રહ્યું છે અને ઉદ્યોગો યોજના બનાવી આવી રહી છે અને તેને જ લઈને કેટલીક રણનીતિ પણ હવે તૈયાર કરવામાં આવી રહી છે. વાત એ કરીએ કે ભારતની હવે પોતાની રણનીતિ શું હશે અને કેવા પ્રકારની રણનીતિ અહીંયા સામેલ કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રકારે આ ટેરિફ લાદવામાં આવ્યો છે, ભારત પણ પોતાનો જવાબ રજૂ કરવા માંગે છે. જોઈએ ગ્રાફિક્સના માધ્યમથી ભારતની રણનીતિ શું છે. ભારત અને અમેરિકા સપ્ટેમ્બર ઓક્ટોબર 2025 સુધીમાં વેપાર કરાર પર અહીંયા જોવા મળી રહ્યા છે અને તેને જ લઈને આ તમામ બાબતો છે તે રણનીતિ તરીકે પણ સામે આવી શકે અને તેને જ લઈને ભારત પોતાની રણનીતિ દર્શાવતું આવ્યું છે. હસ્તાક્ષર કરવા વાટાઘાટ કરી રહ્યા છે, જે ટેરિફ ઘટાડી શકે છે. એટલે કે હવે વાટાઘાટો પણ શરૂ થઈ ગઈ છે. ભારત છે તે 23 બિલિયન ડોલર અમેરિકાનું જે આયાત પર ટેરિફ ઘટાડવાનું વિચારણા પણ હાલ કરી રહ્યું હોવાની જે વિગતો છે તે પણ પ્રાપ્ત થઈ છે. યુરોપ, મધ્ય પૂર્વ અને દક્ષિણ પૂર્વ એશિયામાં નિકાસ વધારવાની યોજના ભારત બનાવી રહ્યું છે, જેમાં કે મેક ઇન India ને મજબૂત કરીને આયાત પર નિર્ભરતા ઘટાડવાની પણ વાત ભારત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. અમેરિકન ઉત્પાદનો જેમ કે હાલ તો સોયાબીન, મકાઈ પર ટેરિફ લગાવવાની પણ શક્યતાઓ છે તે અહીંયા દર્શાવવામાં આવી રહી છે. એટલે કે Donald Trump એ લાદેલા વ્યાપક ટેરિફને કારણે વૈશ્વિક વેપારમાં હલચલ તો મચી ગઈ છે, પરંતુ કેટલીક વખત આફતોમાં પણ અવસર પેદા થાય છે તેવું ક્યાંક નિષ્ણાંતો માની રહ્યા છે. અન્ય દેશો પર લગાવવામાં આવેલા વધુ ટેરિફને કારણે ભારતને ફાયદો થઈ શકે છે તેવું તેઓ કહી રહ્યા છે. હવે વાત કરીએ ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ કે ભારત માટે આફત કે પછી અવસર, તેની જો વાત કરવામાં આવે તો જોઈએ કે ભારત માટે આ એક તક સાબિત થઈ શકે છે. જો ભારત તેનો ઉપયોગ કરે છે તો ભારતને નિકાસ વધારવાની અહીંયા તક મળી શકે છે, પરંતુ આ તકનો ઉપયોગ કરવો જરૂરી બને છે. ચીન અને બાંગ્લાદેશના નિકાસકારો પર જે ઊંચા ટેરિફને કારણે ભારતને અહીંયા સીધો ફાયદો થઈ શકે છે, જેમાં ભારતીય ટેક્સટાઇલ ઉત્પાદકોને પણ આ અવસર છે તે મળી શકે છે. આંતરરાષ્ટ્રીય બજાર ક્ષેત્રમાં પણ તેમને અવસર મળી શકે. અમેરિકન બજારમાં પોતાનું સ્થાન બનાવવાનો રસ્તો છે તે તેમના માટે ખુલ્લો થઈ જશે. અને હવે જે પ્રકારે વાત કરીએ કે જો એક્સપર્ટની વાત માનીએ તો હાલ બજાર પર આ નાની મોટી અસર પણ કહી શકાય, જે કેટલાક સમય સુધી રહી શકે છે, જેની પર આ આગામી દિવસોમાં આરબીઆઈના રેટ જાહેર થવાના છે ને તેના પર પણ જો અસર જોવા મળી શકે તેવી પણ ચર્ચાઓ છે. જ્યાં ક્યાંક ફાયદો તો ક્યાંક નુકસાનના વંટોળની પણ ચર્ચા છે. જો કે તે જાહેર થાય ત્યારે ખ્યાલ આવી શકે છે. જો કે હાલ અમેરિકાના એક પગલાએ ભારતની અર્થવ્યવસ્થા પર ચોક્કસથી અસર કરી છે તે નક્કી છે.